હે, તારા સંપલ નવા લાવવાનું તો શું કર્યું છે?
એટલે મેં સંપલ નથી લાવ્યા, પણ કાલ લાવશે રા.
ચાલ લાવશે રે.
એટલે એક વાત હોભળી કે ગુંડો નીકળે છે.
ગુંડો નીકળ્યો તો તો બુડા હરખું રહેવું પડશે.
હે, હોવે, આપણા ગામમાં આયા તો ઉપર જ કરીએ.
ઉપાડી આપણા ગામમાં આવી ગયો, શું ખબર?
હે, ખબર નહીં ભાઈ, તો આપણો ગામ વાય નોય બેઠા છે.
મને તો બુડા બીક લાગે છે.
એવું છે ને, તો તો હરખું બેહવું પડશે ને માતાના.
ઓવે,
આ તો આમ બે લે ક્યાંક હે, તો આમ બે, આમ બે એટલે તો આમ ના, અમે ઓય પગે ભીડાઈ બધી તો બંદૂક બંદૂક
એમ બેસી તો ટોળે નહીં કરે. ઓવે, ઓમ રેડી હતા, ઓમ કરીને હોમે પણ તોડે નહીં કરે.
હા, અને હમણાં આડું પડ્યું.
કોક કરવું પડશે
આ રસ્તો થોડો ખોલો નહીં લાગતો?
ને. કોઈ વાપર્યું કે લુગડા ચેવો પહેરે છે ને ચેવું ડો ચેવું બધું કરીને આવે છે, કોઈ ખબર?
એ ખબર નહીં, એ ના, એવું કઈ ખબર નહીં.
તો આપણે શીખ બધનો ગુંડાને ઓળખી કરશે કે આ ગુંડો જ છે.
હમ તો ગામમાં આવી ગયો છે તો શું કરશું હવે?
આવ્યો તો હશે તે બધે કેરા કે ગુંડો ગુંડો તો હવે.
મને દેખવા જવા દે ઉતરે. આ તો આપણે ઉપર ને ઉપર બેઠા છે, ભાડશે નહીં કે હમણાં આવતો.
એટલે ઓય ને કાળો લુગડો તો હશે ને લ્યા.
હે, કે આવતો જ નહીં કે હમણાં તો કઈ દેખાતો નથી, તે દેખાતો નથી.
ના, માર મને તો બુડા બીક લાગે છે.
એ અહીં આવ્યો તો જબર સોય બે એવું
અહીંયા તારો બા અંદર ને અંદર આ
હું નહીં ઉડાડી
ઓય, કઈ નાખશે.
બે મૂર્ખા મળ્યા બી.
એ આ તો બંદૂક છે.
એ હે
એટલે પાળી ગયો મારો. એ છોકરો, કામ હતું અલ્યા.
હા,
એવું છે,
બંદૂક નકલી છે.
એવું છે.
ઓવે,
અલ્યા અલ્યા,
એ એમ કે ને
નકલી છે.
નકલી છે એમ ચકલ બીમો અમે.
નકલી છે જે આપણે બિયા હતા.
હા,
આ તો આપણે થોડું કામ હતું
તમે
અમે ચા બીમો.
એટલે.
હે
હા, અમે ક્યાં બિયા હતા? આ તો નકલી નહીં લાગતી આમ કર.
નકલી જ છે ને? આજો આજો, છે નકલી છે ને?
હા ને, હા હા, આ તો અસલી છે, અસલી.
ખાલી એ આમ કરા ને હમ સીધી આ એક બુલેટ ગોળી છૂટે.
એ હે, મરાઈ નાખ્યા. એટલે હવે નેકવાનું કર્યું, લે નેકવાનું કર્યું.
બે હોય, અમે ગોળી ચાલી જતો.
એ મને તો હાથ ઉપર વાગ્યું.
ચલો. હે
મને હાથ
મને તો બીક લાગે.
હે હે
મને હાથ ઉપર વાગ્યું. હે
એ ભાઈ, મને તો બીક લાગે.
બે હોય, બે હો, બે હો.
એ મને બીક લાગે.
મને મેં કીધું મને ગોળી મારો.
એ હું જન માનું. બે હોય, હાજર બે કાન પકડો, ઉઠક બેઠક કરો. હું કોણ? જગો બડોન. ઓય ઓય, ઊભા થા કે દાદિયા.
મને તો મારી નાખ.
અરે બાબુ, બે તો ખરી ઊભો થઈને બે આવવાની દેડકું બની.
એટલું પડવું પડશે હવે.
મને તો ડેટકું બનતા આવડતો નહીં.
હે દેડ
એટલે આને ભાઈ તારી બંદૂક ને બધું બધું મારી નાખી ગયું.
તારી ગોળી ના ખાવી હોય ને તો ખાલી પેલો ભગો આવ્યો ને એને કહી દે કે ઠેકો બા ડોન બની ગયા.
એ ભગા, ઠેકો બા ડોન બની ગયા છે.
હા, એટલે આવા ઠાકો ડોન બનતા છે. મેં બે
એટલે આ ગોળી ચલાઈ નાખશે. ફોન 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 નહીં કરું
કરે હે નહીં?
ના.
મારી પાસે જાદુ વાળી છે.
હું તમારા આટો આ હા આ હા આ તમે ડોન કહેવાય, તમે ડોન.
તાર બેહું છે કે ચલાવી દઉં ગોળી?
હું તો ના બે કે આપણે બે એક જેવા નતા, ભેગા ના રમતા, ભેગા ના રમતા.
હે રે છે કે નહીં? ઠીક.
ગોઈ જ નથી. એ આ તો નકલી છે.
બસ
એ મારો મારો ભેગા બન મારો. આ તો બંદૂક થી પૂરો.
લોસા મરી ગયા.
એ એ તમારા તમારું માના નથી, તમારું માના નથી.
અરે પણ રમકડું છે એલા, મારા છોકરે લાવી હતી.
એ હુડે આમ બતાવ, આમ બતાવ, આમ બતાવ. ના ના, આ આ તાર મને તો એવું કરાવે.
આ તો છોકરા પીવે છે.
એ તમે તો ગભરાઈ ગયા તા ને.
મને તો બુડે રોગ વાગી ગયો.
એ તો આય તો હું આયો, એ તો હું આયો. તમે તો હજી તો
આરો ભગો આવી ગયો, નકે આજ તો આપણે તો રોઈ રોઈ મારી જાય.
હે જગ્યા કાજુ માની જોગન ભગવાન તો બિયાણો
ભગો તો બીયો નતો.
બગા, કાજુ માની જોગન તું નતો બિયાણો
માની માની છોકરે હું બે ગતિ બે તો ના બીવું ઓય.
એમ એમ નહીં કા માની જોગન કે હું ગતું બિયાણો નહીં.
હા, થોડો થોડો બી નહીં.
એટલે નકલી બંદૂક છે ભલ ભલા બી ગયા. એટલે મારી બંદૂક બગડી જાય, છોકરે લા છોકરાને લાવી છે.
એ
અલા પણ નકલી છે, નકલી.
નકલી છે, નકલી છે.
આ તો ગભરી ના, એમને એક ઘર મેલો.
ના ના ના, મને તો બીક લાગે છે.
હે હે બગા કે છે ને આ છોકરાને છે ને મારે બીવરાવાના હતા, તેમ ખોઈ તો ખરા ટાણે બાજી બગાડી નાખી.
હું અમને એમ કહું
મારા છોકરા બાપડાને કાંઈ હેરાન કરે મારા અહીં હેડે એટલે હે એક જ છે આવી આ વેટી લાવી હતી, મારા છોકરાને લાવી તું.
ના તો બીજું કઈ રમત નથી. હા, બીજું કોઈ ના. તમે આમ કહો જાદુ, આમ કહો ને જાદુ. તમે એક વેટી આમ કઈ આમ
હવે પણ તે બગાડી પડી આખી બાજી, હવે કઈ ના થઈ કરે ભગા, તમે રેવા દો.
એટલે અહીંયા ના મેં બગાડી બાજી એમાં તમારું શું?
એ તમે ભાઈ હજુ નાના છો એમ કહું, તમે ભલે બિયાણા ના બંદૂકથી બિયાણા ના ભગા નેસો માંથી
હા હા, ના ના, બિયા
બિયાની
હે ભલે ના બિયાણા, પણ એની આ વેટીથી બી જાય તો બિયાણા
ના છોકરા આમ છે.
હવે નહીં બિયા તા.
હવે નહીં.
બંદૂક મારી કાઢી લઈ આ પણ ફટાકડા થી નહીં બિયા.
અయ్યા તું શું છોકરા?
મોટા છે ને, નાનો છોકરા મારી તમે.
તને ખબર નહીં પડતી નાના નાના લાઈ હે
નાનો છોકરા ના હું મોટો માર કોઈ ભરા દે ને.
તારા બાને અહીં લોબાનો છોકરો છે એ તો રેવા દે, ખોટો માર ખાઈ.
એ હેરા પછી આજે
એટલે લોબો માર્યા ગની મિલે રેવા દે, લોબાને કિયા છો તો અમે
હારું ચૂપ.
હું મારા કાકાને કહેવા જઉં કે મને આ આ માર્યો.
અમે અમાર હું માર કાકાને કહી આલું.
નેકલ નેકલ જા. હું શું કરું ભલે ભલે એને કાકાને લઈને આવતા, પણ છે ને આપણે બિયા તો છે જ નહીં.
હા હા, ના બીએ ના, એન કાકાને બંદૂક બીવરાવશો પણ એન કાકાને ચા ખબર?
હે હમ છોકરાને તો ખબર છે જ.
છોકરો ના કે હે ચા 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 લાઈ
હમ ભગા વધારે બોલે છોડ દીશો ભાઈ બોડામાં.
હા છોડ દો.
લે ના લાગે ને ચોકે નકલી છે.
એટલે મન ના લાગ્યું, ના લાગે.
એ ગોળી હતી ચોકે.
ગોળી હતી પછી એ તૂટી ગઈ.
હા આમાં ગોળી ભરવાની.
બરાબર, હું એને થોડું નાનું હીટર લાવ.
કપસી લાય કપસી જાણી. અબિયાર તાર ફોડા ઉપર ફોડ દો.
એ તમારી બેન છોકરા શું માર ભોજા પર હોય.
તાર બહેન છોકરીને ખાન હોપારા.
એ ગોઈ આવે ગોઈ. અચ્છા ગોઈ પડી ગોઈ ગોઈ તો ગઈ. એ ગોઈ જરી મને ઈ કિસકા અડ્ડા હે બે આટલા
તો એક હતી માર પડી ગઈ.
પડી ગઈ. ચલો આપણે ચેક કર ભા કો કરું તો તમારી બેન છોગન છે પાછ.
હે હવે અહીંયા હે
ના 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 આયા ગોઈ છે કોણ બી હાલો ખાલી એક ના ઓની
હે તો ક્યાં સાચું હે પાછળ તું લે સોડે પાછળ તું અધૂરો રહી જાય.
પાછો પાછો તમારે લો છો
અહીં કર પૂરો થઈ જાય તું. હે નહીં તું અધૂરો રહી જાય. અહીં છોડી માર.
ઓય હવે તમને બી આવે
હમ હે શું આવે?
બી
હે લે તાર
ગોઈ.
બોલી લે પાછી.
મને શું ખબર હવે
એ નકલી હતી, હવે અસલી પીડાવ. લાય
આ તો માં ધોવે નહીં રમે દરી બની
હે લાય કે લ્યા ભગા તને મારવો પડશે મારે.
પછી આવે મારે આવી લાવી હો.
હમ સારું ને હવે હું જઉં. અને આ બંદૂકથી તો હું શું કહું, આ તો ખાલી બે છોકરા મારા છોકરાને રખા પાડતા હતા એટલે બીવરાય, બાકી કોઈ છોકરા બીવરાવાય ના બીવરાવાય.
ચલા હા હા ના બીવડાવે.
આ તો જેમ કે આપણા ઓળખાણા હતા અને આપણા વાહના હતા એટલે બીવરાવાય.
હાચી હા નક ના બીવડાવે.
ના બીવરાવાય હતું ના બીવરાવાય.
હાચી વાત. પાછું આ બંદૂક બીવડાવતા નહીં કોઈ હો.
હમ ના કોઈ ના બીવ.
ના બીવડાવે.
આ તો છોકરાને આલ દઉં, છોકરાને હળગાઈ દઉં આવી લવાય છોકરા બી
હવે હળગે છોકરા ના પાડે તો મારતો ઓલા હોટી નહીં છોકરા મારતો હોય તમારા છોકરાનો.
હે ના એ તો હું મેલ દઈશ ખબર.
આ છોકરા તો અડવું નથી, બીજા છોકરા મારવા આયા હોય.
હે છોકરી હું મારું ઘણા મારું.
ઓહો અમે છોકરો જ કહેતા મારા કાકા સમજતા હું મારો હોય હોય.
હે આ મારું એસબી ગોધણ. આ.